તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ ટ્રુ બડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજી એવું એક લેખિત અરજી આપેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનની હદમાં કાંગશીયાળી ગામ આવેલું છે ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે ત્યાં સિરેમિકમાં નકલી બનાવટનું દવાનું થાય છે એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ પારઘીની સૂચનાથી એસઓજી સ્ટાફ અને ને એવું વોચમાં હતા દરમિયાન તેમને હકીકત મળેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન ના કાંગશિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ જયેશભાઈ ગઢાત્રા હાજર હોય તેઓને પૂછતા કે આ દવા બાબતે લાયસન્સ કેવું હોવાનું જણાવતા તેઓએ લાઇસન્સ નહીં હોવાનું જણાવતા તેઓને જુદી જુદી બનાવટી દવા તથા એક મોબાઈલ ફોન ટોટલ સાત લાખ એંસી હજાર એકસો અને સિત્તેરના મુદ્દામાલ સાથે ધરપકડ કરેલી છે અને આ પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતાં તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડીયા પટેલ તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઈટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે ના હજી ઈ એની આ જે પકડાયેલા આરોપી છે એને આ બાબતે પૂછપરછ કરવામાં આવેલી છે વધારે જે ખબર છે તે સૂત્રધાર છે સાહિલભાઈ તે નાસ્તો ફરતો છે એ આવ્યા પછી બધી ખબર પડશે પણ આ આરોપીની પણ હાલે પૂછપરછ ચાલુ છે નહીં એમાં એના જે નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્મા સાહેબ એઓને એક અરજી આપેલી કે ભાઈ અહીંયા આવું ડુપ્લિકેટ વેચાણ થાય છે એ અનુસંધાને અમારા પીઆઈ એસઓજી પીઆઈ અને સ્ટાફે રેડ કરેલા પણ મેઇન જે સૂત્રધાર છે એ સાહિલ છે એ આવે પછી ખબર પડશે કે આ દવાને કેવી રીતે વેચાણ કરતા કયા ભાવથી વેચાણ કરતા તા એની અનુસંધાને એ બાબતે ખ્યાલ આવશે આપણને જી અમારા જે એસઓજી પીઆઈ છે પણ આ તપાસની અંદર ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવેલ છે તો આગળની ખબર પડશે કે આના શું કન્ટેન્ટ છે શું છે તો આ બાબતે એને પણ તપાસમાં એની મદદ લેવામાં આવશે આમાં ટોટલ જુદી જુદી છ કંપનીઓ છે અને છ કંપ છ કંપનીઓના જુદા જુદા છે કે યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ કંપની છે પછી યુનાઇટેડ ફોર્સફરસની જુદી જુદી કંપની છે છ જેટલી એની બધી ડુપ્લિકેટ હા એનાથી પણ મેઇન જે છે ને વેચાણ કરતા એ સાહિલભાઈ કરીને છે એ આવે પછી ખબર પડશે કે કેવી રીતે આ કરતા સાહિલભાઈ ના સાહિદભાઈ મેન્યુફેક્ચર કરતા પોતે જ મેન્યુફેક્ચર કરતા હતા શેડમાં એનો ઈ આ ધ્યાન રાખતો આ દર્શનભાઈ કરીને છે એ મળી આવેલો છે ઈ આ સાહિલભાઈ ના કહેવાથી હાજર હતો ના એ હજી સુધી નથી પહોંચ્યું પણ એની પણ તપાસ કરવામાં આવશે હા પ્લોટ નંબર સર્વે નંબર આપેલો છે ત્યાં હા એટલે હજી એ બાબતે તપાસ કરવામાં આવશે કે ભાઈ સાહિલભાઈ કેવી રીતે બનાવતા હતા શું બનાવતા અને મોહન સુત્યધાર જ સાહિલભાઈ છે